જો મિત્રો, આજે આપણે સવારે જે ઘરે મગ પડ્યા હોય અને વધેલા હોય એનામાંથી સરસ મજાનો એક ટેસ્ટી નાસ્તો બનાવવાના છીએ.
આ નાસ્તો તમારા આખા ફેમિલીને ખૂબ જ ભાવશે, પ્લીઝ ટ્રાય કરજો. તો આપણે સવારે જે મગ બનાવ્યા હોય એ લઈ લેવાના છે. મેં લગભગ એક વાટકી જેવું મગ લીધેલા છે. એમાં આપણે લીલો ધાણા નાખવાના છે, સહેજ આદુના કટકા, લસણ અને મરચાં નાખવાના છે. આ બધું નાખ્યા પછી આપણે એમાં જો પાણી નાખો તો સાધારણ પાણી નાખી અને મિક્સરમાં સરસ મજાનું બેટર બનાવી દેવાનું છે. આવી રીતે બેટર બનાવી દેવાનું. પછી આપણે એ બેટરને એક તાસમાં કાઢી લેવાનું છે. આ નાસ્તો તમે ઘરે ટ્રાય કરજો, બાળકોને ખબર પણ નહીં પડે કે શેમાંથી બનાવ્યા છે અને મગ છે એટલે એ તો આપણા શરીર માટે સારા. તો પછી આપણે એમાં ઘઉંનો લોટ લેવાનો છે. મેં એક આખી અને એક અડધી વાટકી જેવો ઘઉંનો લોટ લીધો. પછી એમાં લીલો મસાલો નાખ્યો, સહેજ મીઠું અને આપણે ચપટી એમાં હળદર નાખવાની છે. તમારે જો ઢેબરાનો ટેસ્ટ લાવવો હોય, દહીં ને ખાંડને એવું કંઈ નાખવું હોય, ગોળ, તો તમે નાખી શકો છો. મેં આમાં લાલ મરચું ઉપયોગ નથી કર્યો, કારણ કે આ મગ છે એટલે આપણે ઢેબરા જરાક લીલા બનાવવાના છે. પછી એમાં થોડુંક તેલનું મોણ નાખી દેવાનું છે અને સરસ મજાનો લોટ બાંધી દેવાનો છે. પાણી આમાં બિલકુલ નહીં નાખવાનું, કારણ કે પાણીની કદાચ જરૂર પડશે જ નહીં. એમ જ આપણો સરસ મજાનો એકદમ સ્મૂથ લોટ બંધાઈ જાય છે. આવી રીતે એકદમ હળવા હાથે સરસ મજાનો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે એની ઉપર થોડુંક તેલ નાખી અને આપણે એને બરાબર પાછો મસળી લેવાનો છે. આવી રીતે મસળી આવ્યા પછી આપણે એને દસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે, એટલે આપણો લોટ સરસ થઈ જશે. હવે દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે એને ઢેબરાની જેમ સરસ મજાનો એક ગુલ્લો કરી અને થોડું અટામણ લેવાનું છે, કારણ કે મગના ઢેબરા છે એટલે થોડાક ઢીલા, લોટ ઢીલો છે તો વણતા ફાવશે નહીં, એટલે અટામણ લઈ ઘઉંના લોટનું પછી આપણે એને હળવા હાથે વણવાના છે. તમે જો ફટાફટ વણવા જશો તો આ ફાટી જશે અને વણાશે પણ નહીં. તો એને હળવા હાથે સરસ મજાના વણી લેવાના છે. પછી આપણે એને તવી ઉપર હળવા ધીમા હાથે ધીમા તાપે એને શેકવાના છે. એટલે કે સાધારણ તેલ લઈ અને સરસ મજાના બ્રાઉન કલરના બંને બાજુ આપણે શેકવાના છે. આવી રીતે થોડું તેલ લઈ અને પછી બંને બાજુ શેકવાના છે. તમે આ વિડીયો જોજો અને પ્લીઝ મારી ચેનલને like and subscribe and comment પણ કરજો. આ એક નવી જ રીતના મેં મગ બનાવ્યા પછી જો વધેલા હોય એના ઢેબરા બનાવેલા છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે પછી આપણે બંને બાજુ બરાબર હળવા હાથે ધીમા ધીમે ગેસ મસ્ત રીતે બ્રાઉન કલરના તળી લેવાના છે, એટલે કે શેકી લેવાના છે. તો એક પછી એક આવી રીતે બધા મારા મગના ઢેબરા થઈ ગયા છે. તમે આ ઢેબરા જો લીલી ચટણી હોય, સોસ હોય તો પણ સાથે ખાઈ શકો છો. મેં ગરમા ગરમ ચા સાથે સર્વ કર્યું છે.